તો કેમ છો બધા? તો મિત્રો, અત્યારે હું આવ્યો છું શેણામાં પાણી વાળવા. અમારા ભાઈના શેણા છે અને આ છે જમરૂખડી. નાના નાના છે જમરૂખ. ઓકે, જમરૂખમાં કંઈ છે નહીં, કંઈ દેખાય તમને કંઈ પણ. દોસ્તો, આવે છે મજા. જા બૂટ પહેરીને અને પાણી વાળી રહ્યા છે. આ ઘઉં પાછળ છે એ આપણા જ છે. વાડી હારી નહીં આવે મજા હો, બીજું કંઈ નહીં. વાડીએ મજા આવે. આજ આખો દી વાડીએ રહેવાનું છે. પહેલી વાર આવ્યો છું હું પાણી વાળવા. આહ, શીખતા શીખતા લાગે ને પણ પ્યોર ખેડૂત. તો આપણા વિડીયોમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો આપણી ચેનલને. હા, તમને આવા આવા હાવ વીડિયો જોવા મળશે નકામા. તો મિત્રો, આપણી ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન દબાવી દેજો, તો જ્યારે પણ મારા વીડિયો આવે તમને નોટિફિકેશન મળી જાય. તો મિત્રો, તમને હાલો થોડીક વાડી બતાવી દઉં, એટલે કેવી છે આપણી વાડી. તો આ છે જમરૂખ, બરોબર. અને અહીંયા આપણો હોદ કરેલો છે મોટો. આ ઝટકા શોટ છે. હા, તો જો આવડા ઘઉં છે અને પછી તમને બતાવું. જો આ હોદ રેડી. તો આ છે આપણી વાડી. અહીંયા પાણી વાળવીએ છે એવી. રેડી. જો આ છે ને આવડું આ પાણી, હું તમને બતાવું આ પાણી ક્યાંથી આવે છે ને એમ. જો આવા હોદમાં પાણી ભરાય. આ પાણી ક્યાંથી આવે ખબર? આ પાણી આવે છે ફૂલવાડી, અત્યારે છે આ ફૂલવાડીમાં પાણી આવે છે. અને પાણી આવે છે પાથી. તો હા, મેં તમને આવડા ડુંગરા દેખાય ઝીણા ઝીણા, જો આસા આસા ડુંગરા દેખાય. થોડુંક તમને ઝૂમ કરીને બતાવું. જો આ ડુંગરા છે ને, ત્યાંથી આ પાણી આવે છે. આ પાણી આ હોજમાં ભરાય અને એમાંથી પછી આમાં પાણી પાવાનું. પછી અહીંયા એક આપણો કૂવો છે, એનું પાણી ચાલુ થાય. અત્યારે બે પાણી ચાલુ છે આપણે. એક જો આ હોજ છે મોટો જબરો, આ ડુંગરેથી પાણી આવે છે. એ પાણી આપણે અહીંથી જાય છે આ સણિયામાં અહીંયા, બરોબર. અને અહીંયા કૂવો છે, આ કૂવાનું પાણી જાય છે અહીંયા. આ બે પાણી, આવડું આ પાણી અને આ પાણી, બે પાણી ભેગા પાણી જાય છે સણિયામાં. પાણીના ભૂકા બોલાય ભૂકા. થોડોક તડકો હોય છે લાગે છે, એટલે શું છે કે આપણે કોઈ વાડીએ કામ નથી કર્યું એટલે. જો કૂવાનું પાણી તો હાવ થોડું થોડું આવે છે. જુઓ, કૂવાનું પાણી થોડુંક જ આવે છે. આ છે કૂવો, જો અહીંયા કૂવો છે, આ વાડી. રેડી. હાલો હવે નાકું વાળ લેવું. નાકું વળી ગયું છે, એ વળી શું હશે, પાણી પોગી ગયું હશે. 12થી 14 મિનિટ જેવું થાય છે નાકું વાળવામાં, બરોબર. પણ હવે વાડીએ મજા હો. આમ તો કોમેડી વિડીયો બનાવવા અહીંયા જ વહી આવવું જોઈએ આપણે. શામળા ફિલ્મ સ્ટુડિયોમાં જે કોમેડી વિડીયો આવે છે, તમે જોતા ન હોય તો ચેક કરી લેજો. શામળા ફિલ્મ સ્ટુડિયો સર્ચ કરજો યુટ્યુબમાં, આપણી બીજી મેન ચેનલ. આ તમારી બ્લોગિંગ ચેનલ છે, બરોબર. તમારે મારા કોમેડી વિડીયો જોવા હોય તો શામળા ફિલ્મ સ્ટુડિયો પર તમે જોઈ શકો છો. હાલો નાકો વાળલો, પછી વાત કરીએ. આ રીતે પાણી વાળવાનું છે અહીંયા, બરોબર. તમને બતાવું પાણી કઈ રીતે વાળવાનું હોય ને. રેડી. તો આ રીતે નાકો વાળવાનો હોય. આવડતું જ હોય ને, બધાને ખબર જ હોય, હું ખોટા તમને કહું. આ તો હું મારો અનુભવ શેર કરું છું. મેં કોઈ દી નથી કર્યું આવું ખેતી કામ, એટલે રેડી. તો મિત્રો બગલા પણ આવી ગયા છે જીવડા ખાવા.
આ ઠેઠ લગી જાય હો પાણી, હળંગે હળંગ. અહીંથી ઠેઠ હામાં સીધા પાણી જાય. હા, વચ્ચે કે ધોર્યો નથી તો એ 15 મિનિટમાં પી જાય છે. અહીંયા પાણી વાળું, અહીંયા ફોન મેકું, બરોબર. લેન જો પાળની જાહે ને ફોન પલ્લી જાય તો ડેરો થાય. એટલે કે મેં ફોન એક મેકવાનો જુગાડ કર્યું. જુઓ, અહીંયા ફોન અહીંયા છે ને મેકીને જોઉં હું. રેડી આવે છે ને તો વાંધો નહીં. એટલે અહીંયા આપણે મેકીને જોઈએ. અહીંયા પાણી વાળતા હોય ને, નાકું વાળું એટલે ખબર પડે, દેખાય આપણને. હા, જુગાડ મસ્તીનું થઈ ગયું ફોન મેકવાનું, બરોબર. કોમેન્ટ કરજો હો જરીક, વિડીયો કેવો લાગે છે. મને તડકો બહુ લાગે છે. હવે હું ઘડીક વયો તો સાંયે. હલવાણો હો તમારો ભાઈ હવે આજ. હા, આમ તો મજા આવે વાડીએ, પણ થોડોક તડકો લાગે છે, બીજો કંઈ વાંધો નથી, બરોબર. હવે વિડીયો લાંબો નથી કરવો. તમને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન દબાવી દેજો, એટલે જ્યારે આપણો વિડીયો આવે ને એટલે તરત તમને નોટિફિકેશન મળી જાય, બરોબર. ચાલો તો મળીએ બીજા વિડીયોમાં, બીજો વિડીયો બનાવી.